નમસ્કાર સૌને. મારા 150મી સરદાર પટેલ સાહેબની જન્મ જયંતિ નિમિત્તે તેઓની યાત્રા આખા ભારતની અંદર પરિભ્રમણ કરી રહી છે, ત્યારે એ યાત્રા આપણા માતર વિધાનસભાની અંદર આવવાની હોય, ત્યારે આપણા માતરના ધારાસભ્ય શ્રી કલ્પેશભાઈ પરમાર સાહેબના માર્ગદર્શન હેઠળ આ યાત્રા તારીખ 21/11/2025ના રોજ સવારે 8 કલાકથી પલાણા મુકામે પ્રસ્થાન કરી વાયા વસો, રામપુર અને પીજ મુકામે એનું સમાપન થશે. તો આ શુભ પ્રસંગની અંદર પ્રશાસન અને સ્થાનિક આગેવાનો, સામાજિક આગેવાનો, વિવિધ સંગઠનો, બધા જ વ્યક્તિઓ જોડાવાના હોય, તો હું તમામ વસો તાલુકો અને માતર વિધાનસભાની તમામ જનતાને આહવાન કરું છું કે તમે આ શોભાયાત્રામાં જોડાવ એવી મારી વિનંતી છે. દરેકને મારી નમ્ર અપીલ છે. હું દિનુભાઈ પરમાર, માતર સહ ઇન્ચાર્જ. નમસ્કાર.